ડભોઈમા ઠેર ઠેર રામલલ્લાનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને અનેરો ઉત્સાહ જોવા મળ્યો, જ્યાં ડભોઈ નગર અને તાલુકામાં ઠેર ઠેર ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. ક્યાંક મહાઆરતી તો ક્યાંક પ્રસાદી વિતરણનું કરવામાં આવ્યું, તો રામ ભજન ધૂન સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. લોકોએ પ્રભુ રામની આરતી ઉતારી ધન્યતા અનુભવી.
દેશ અને દુનિયાના હિન્દુઓ માટે ગૌરવવંતો દિવસ છે. આજના દિવસે
દર્શન કરીને બહાર જાઓ, પ્રસાદ બહાર ચાલુ છે, બીજા લોકો દર્શન કરી શકે.
ને આજના અભિજીત શુભ મુહૂર્તમાં ભગવાન રામ અયોધ્યામાં રામ મંદિરમાં બિરાજમાન થયા છે, એમની પ્રતિષ્ઠા થઈ છે.
દર્શન કરેલા લોકો બહાર જાય તો બીજા લોકોને લાભ મળે. જય શ્રી રામ. દર્શન કરેલા લોકો બહાર જાય તો બીજાને લાભ મળે. જય શ્રી રામ, જય જય શ્રી રામ. દર્શન કરેલા લોકો વિનંતી કરવામાં આવે છે કે દર્શન કર્યા પછી બહાર જાઓ, પ્રસાદ ચાલુ છે, તો બીજા લોકો લાભ લઈ શકે.
અને એ જ સમયે આજે આપ જોઈ શકો છો કે સમગ્ર દર્ભાવતી નગરીમાં દરેક મંદિરો પર ભગવાન રામને પૂજા અર્ચના કરવામાં આવી રહી છે, ભગવાન રામનો જયઘોષ કરવામાં.
જય જય